નમસ્કાર. ચાલો આજે વાત કરીએ કે એવી સમસ્યા વિશે જે લગભગ દરેક વ્યક્તિએ ક્યારેક ને ક્યારેક તો અનુભવી જ હશે. છાતીમાં બળતરા, જેને આપણે સામાન્ય રીતે એસિડિટી કહીએ છીએ. આજના આ દોડધામવાળા જીવનમાં આ એકદમ સામાન્ય બની ગયું છે. પણ ચિંતા ના કરો, આજે આપણે જાણીશું કે આખરે આ થાય છે કેમ અને તેનાથી કાયમ માટે છુટકારો કેવી રીતે મેળવી શકાય. સૌથી પહેલાં તો એક મોટી ગેરસમજ દૂર કરીએ. ઘણીવાર છાતીમાં બળતરા થાય એટલે તરત જ મનમાં ડર બેસી જાય છે કે ક્યાંક આ હાર્ટ એટેક તો નથી ને? પણ રાહતની વાત એ છે કે મોટાભાગના કેસોમાં આનો સંબંધ હૃદય સાથે નહીં, પણ આપણા પાચનતંત્ર સાથે હોય છે. હા, બંને વચ્ચેનો તફાવત સમજવો બહુ જ જરૂરી છે, જેના વિશે આપણે આગળ વાત કરીશું. તો સવાલ એ છે કે આ બળતરા થાય છે કેમ? જરા વિચારો કે આપણા પેટ અને અન્નનળી વચ્ચે એક વન વે દરવાજો છે. સામાન્ય રીતે ખોરાક અંદર જાય એટલે આ દરવાજો બરાબર બંધ થઈ જાય. પણ જ્યારે કોઈ કારણસર, જેમ કે ખોટી ખાણીપીણી કે પેટ પર દબાણને લીધે આ દરવાજો બરાબર બંધ નથી થતો, ત્યારે પેટમાં બનેલો એસિડ પાછો ઉપર અન્નનળી તરફ આવે છે. આને જ Acid reflux કહેવાય છે અને એ જ છાતીમાં બળતરાનું મુખ્ય કારણ છે. ઓકે, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે આ બળતરા કેવી રીતે થાય છે. પણ હવે એ સમજવું જરૂરી છે કે આ થવા પાછળના મૂળ કારણો કયા છે અને આપણે તેને ઓળખી કેવી રીતે શકીએ. જો કારણો અને લક્ષણો સમજાઈ જાય તો તેને રોકવામાં ઘણી મદદ મળી શકે છે. એસિડિટીના કેટલાક ચોક્કસ સંકેતો છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે, જેમ કે છાતીના બરાબર વચ્ચેના ભાગમાં તીવ્ર બળતરા થવી, ખાટા ઓડકાર આવવા, ક્યારેક તો ગળવામાં પણ તકલીફ પડવી. અમુક લોકોને પેટ ફૂલેલું લાગે છે અથવા તો કારણ વગર સતત સૂકી ખાંસી આવ્યા કરે છે. આ બધા જ તેના લક્ષણો હોઈ શકે છે. તો આ સમસ્યા પાછળના મુખ્ય ગુનેગાર કોણ છે? તમને જાણીને નવાઈ લાગશે, પણ મોટા ભાગે તો એ આપણી પોતાની રોજિંદી આદતો જ હોય છે, જેમ કે બહુ વધારે તીખું તળેલું ખાવું, જરૂર કરતાં વધુ જમી લેવું, સતત તણાવમાં રહેવું અને વધતું વજન. આ બધા જ એસિડિટીના મુખ્ય કારણો છે. એટલું જ નહીં, ચા, કોફી અને ટામેટા જેવી અમુક વસ્તુઓ પણ આ તકલીફને વધારી શકે છે. પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી. જો અચાનક એસિડિટીની તકલીફ થાય તો રાહત આપણા રસોડામાં જ છુપાયેલી છે. ચાલો હવે કેટલાક એવા સરળ અને એકદમ અસરકારક ઘરેલું ઉપાયો જાણીએ જે તરત જ આરામ આપી શકે છે. સૌથી પહેલો અને સહેલામાં સહેલો ઉપાય છે ઠંડુ દૂધ. બસ એક ગ્લાસ ખાંડ વગરનું ઠંડુ દૂધ લો અને એને ધીમે ધીમે પીઓ. દૂધમાં જે કેલ્શિયમ હોય છે ને, એ પેટના એસિડને તરત જ શાંત પાડી દે છે અને તમને ફટાફટ રાહત મળે છે.
આપણા ગુજરાતી ઘરોમાં જમ્યા પછી વરિયાળી ખાવાનો રિવાજ છે, ખરું ને? વેલ, એની પાછળ એક વૈજ્ઞાનિક કારણ પણ છે. વરિયાળી પેટને ઠંડક આપવાનું કામ કરે છે અને પાચનમાં પણ મદદ કરે છે. એટલે જમ્યા પછી માત્ર એક ચમચી વરિયાળી ચાવવાથી એસિડિટીને રોકવામાં ખરેખર બહુ મદદ મળે છે. આદુ તો જાણે કે એક શક્તિશાળી કુદરતી ઔષધિ છે. એ પેટમાં થતી બળતરા અને સોજાને ઓછો કરવામાં મદદ કરે છે. બસ, આદુનો એક નાનકડો ટુકડો ચાવો અથવા તો દૂધ વગરની આદુવાળી ચા બનાવીને પીઓ. પેટને ઘણી શાંતિ મળશે. શું તમને ખબર છે કે કેળું એક નેચરલ એન્ટાસિડ તરીકે કામ કરે છે? હા, એમાં ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે, જે પેટના એસિડને શાંત કરીને તરત જ રાહત આપે છે. એટલે જ્યારે પણ બળતરા જેવું લાગે, બસ એક પાકું કેળું ખાઈ લો. તાત્કાલિક ઉપાયો તો ઠીક છે, પણ જો આ સમસ્યાનો લાંબા ગાળાનો ઉકેલ જોઈતો હોય તો આપણા આહાર પર ધ્યાન આપવું જ પડશે. તો ચાલો હવે એ જોઈએ કે શું ખાવું જોઈએ અને કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. જુઓ, ખાણીપીણીમાં કરેલા નાના નાના ફેરફાર પણ બહુ મોટો ફરક પાડી શકે છે. લીલા શાકભાજી, કેળા અને ઓટ્સ જેવી વસ્તુઓને ભોજનમાં સામેલ કરો. અને બીજી બાજુ તળેલા નાસ્તા, આમલી જેવી ખાટી વસ્તુઓ અને સોડાવાળા પીણાથી બંને એટલું દૂર રહો. તમારું પાચનતંત્ર તમને આ માટે ચોક્કસ thank you કહેશે. અને હવે આવીએ સૌથી અગત્યના ભાગ પર, કાયમી ઇલાજ. આનો રસ્તો આપણી જીવનશૈલીમાંથી જ પસાર થાય છે, કારણ કે માત્ર ખોરાક જ નહીં, પણ આપણી નાની નાની આદતો બદલીને આપણે આ સમસ્યાને જડમૂળથી મટાડી શકીએ છીએ. કાયમ માટે રાહત મેળવવા માટે આ ચાર આદતો અપનાવી જો. પહેલું, રાત્રે જમ્યા પછી બે ત્રણ કલાક સુધી સૂવાનું ટાળો. બીજું, એકસાથે બધું ખાવાને બદલે દિવસમાં થોડું થોડું કરીને ખાઓ. ત્રીજું, હંમેશા ડાબી બાજુ પડખું ફરીને સૂઓ, કારણ કે એનાથી એસિડ ઉપર આવતો અટકે છે. અને ચોથું, વજનને નિયંત્રણમાં રાખો. આ નાના ફેરફારોથી ખૂબ મોટો સુધારો જોવા મળશે. ઘરેલું ઉપાયો અને જીવનશૈલીના ફેરફાર ખૂબ જ અસરકારક છે, એમાં કોઈ શંકા નથી. પણ અમુક પરિસ્થિતિ એવી હોય છે જ્યારે ડૉક્ટરની સલાહ લેવી અત્યંત જરૂરી બની જાય છે. ચાલો જાણીએ કે ક્યારે આપણે નિષ્ણાતની મદદ લેવી જોઈએ. તો સવાલ એ છે કે એવા કયા સંકેતો છે જે બતાવે છે કે હવે ઘરેલું ઉપચારો પૂરતા નથી અને ડૉક્ટરને મળવાનો સમય આવી ગયો છે? જો આમાંથી કોઈ પણ લક્ષણ જણાય તો એને બિલકુલ અવગણશો નહીં. જેમ કે અઠવાડિયામાં બેથી વધુ વાર એસિડિટી થવી, ગળવામાં સતત તકલીફ પડવી, ઉલટીમાં લોહી દેખાવું અથવા તો કોઈ દેખીતા કારણ વગર અચાનક વજન ઘટવા લાગે. આ કોઈ ગંભીર બીમારીના સંકેત હોઈ શકે છે, એટલે તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. અને આ સૌથી મહત્વની ચેતવણી છે, જે ખાસ ધ્યાનથી સાંભળવા જેવી છે.
જો છાતીમાં દબાણ લાગે, દુખાવો ડાબા હાથ કે જડબા તરફ જાય અને સાથે પરસેવો પણ વળે, તો તેને ભૂલથી પણ એસિડિટી સમજીને અવગણશો નહીં. યાદ રાખો, આ હૃદયરોગના હુમલાના લક્ષણો હોઈ શકે છે અને આવી સ્થિતિમાં તાત્કાલિક મેડિકલ મદદ લેવી જ જોઈએ. અંતે આ બધી જ વાતનો સાર એટલો જ છે કે આપણું પાચન સ્વાસ્થ્ય અને એકંદરે આપણું આખું સ્વાસ્થ્ય આપણી પસંદગીઓ પર જ નિર્ભર છે. સારો આહાર, સારી જીવનશૈલી અને થોડી સાવચેતી રાખીને આપણે એસિડિટી જેવી સમસ્યાઓ પર સરળતાથી કાબૂ મેળવી શકીએ છીએ. હવે સવાલ માત્ર એ છે કે શું આપણે આપણા સ્વાસ્થ્ય માટે આ નાના પણ જરૂરી ફેરફારો કરવા તૈયાર છીએ?